આઈસર 368 ટ્રેકટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક આઈસર 368 ટ્રેકટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો, કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે મિત્રો કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે આઈસર ટ્રેકટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેકટર મિત્રો રોહિતભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2020-21ના મોડલનું ટ્રેકટર છે. એકદમ કંપની કટ, ઓછું ચલાવેલું ટ્રેકટર તમને જોવા મળશે. રેડ કલરમાં ટ્રેકટર છે. ટાયરની વાત કરું તો 70થી 80% જેવા તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. બાકી વન ઓનર ટ્રેકટર છે. 2020-21ના મોડલનું ટ્રેકટર છે. પેટી પેક તમને એન્જિન જોવા મળશે. એકદમ શોરૂમ કન્ડિશન, કંપની કન્ડિશનમાં ટ્રેકટર છે. કોઈ પણ પ્રકારની ખરાબી નથી. એકદમ કંપની કટ ટ્રેકટર તમને જોવા મળશે. ટ્રેકટર લેવાનું હોય તો કિંમતની વાત કરું તો 4,75,000 રૂપિયા કિંમત રાખેલી છે. આ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેકટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ અને ગામ છે મિત્રો અમરાપર, એટલે કે તમને આ ટ્રેકટર અમરાપર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો રોહિતભાઈ નામ અને 99255 વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી તમે આ ટ્રેકટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેકટર તમે લઈ શકો છો. નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક મહિન્દ્રા ભૂમિપુત્ર 275 ડીઆઈ ટ્રેકટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ ને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોવ તો ત્યાં પણ મિત્રો ફોલો કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મહિન્દ્રા ભૂમિપુત્ર 275 ડીઆઈ ટ્રેકટર જોઈ રહ્યા છો, આ ટ્રેકટર મિત્રો પ્રદીપભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 1995ના મોડલનું ટ્રેકટર જોવા મળશે. ઓલ્ડ મોડલમાં ટ્રેકટર છે, પણ મિત્રો કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેકટર લેવાનું હોય તો મિત્રો વન ઓનર તમને ટ્રેકટર જોવા મળશે. ટાયરની વાત કરું તો મીડિયમ કન્ડિશનમાં તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. 50થી 50% જેવા તમને કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર છે.
ટ્રેકટર લેવાનું હોય તો 1,40,000 રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. સ્લેબ સ્ટાર્ટ ટ્રેકટર છે, વન ઓનર જોવા મળશે. ટ્રેકટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો મિત્રો ગઢડા, સ્વામીના ગઢડા, જિલ્લો બોટાદ અને ગામ છે અડતાળા, એટલે કે તમને આ ટ્રેકટર અડતાળા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટ્રેક્ટરના માલિક મિત્રો પ્રદીપભાઈના નંબર આપેલા છે. 98 98 32 વાળા 32વાળા પ્રદીપભાઈના નંબર છે. એમાં કોલ કરી તમે આ ટ્રેકટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેકટર તમે લઈ શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક પાવર ટ્રેક 445 ટ્રેકટર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ ને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને મિત્રો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને પેજ ઉપર વિડીયો જોતા હોવ તો પેજને પણ ફોલો કરી દેજો, કારણ કે અમારા ચેનલ અને પેજ ઉપર મિત્રો ડેઈલી 5થી 6 વિડીયો આવતા હોય છે. એમાંથી તમારે પણ કોઈ પણ વસ્તુ લેવાની હશે તો એ પણ મળી જશે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને પેજ ઉપર નવા હોવ તો ફોલો કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે પાવર ટ્રેક ટ્રેકટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો 2013ના મોડલનું ટ્રેકટર જોવા મળશે અને આ ટ્રેકટર મિત્રો પ્રવીણભાઈને વેચવાનું છે. 2013નું મોડલ છે અને 45 હોર્સ પાવરમાં તમને ટ્રેકટર જોવા મળશે. કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. હાલમાં તમને કોઈ પણ પ્રકારની ખરાબી નહીં જોવા મળે. ટાયરનું કન્ડિશન પણ વિડીયોમાં જોઈ શકો છો. 80% જેવા તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. બાકી વન ઓનર ટ્રેકટર છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. એક જ માલિકે ચલાવેલું ટ્રેકટર તમને જોવા મળશે. ટ્રેકટર લેવાનું હોય તો કિંમતની વાત કરું તો 2,50,000 રૂપિયા કિંમત રાખેલી છે. આ કિંમતમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેકટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ અને ગામ છે મિત્રો રામડિયા, એટલે કે તમને આ ટ્રેકટર રામડિયા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો પ્રવીણભાઈ નામ અને 99783વાળા નંબર આપેલા છે, એમાંથી કોલ કરી તમે આ ટ્રેકટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેકટર તમે લઈ શકો છો.
અલ્ટો કાર વેચવાની છે. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક અલ્ટો ગાડી વેચવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો ચેનલને મિત્રો ફટાફટ જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે અમારા ચેનલ ઉપર વેચાવા માટેની માહિતીના દરરોજ 6થી 7 વિડીયો આવતા હોય છે. એમાંથી તમારે પણ કોઈ પણ વસ્તુ લેવાની હોય તો એ પણ મળી જશે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે અલ્ટો કાર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ગાડી મિત્રો માહિદીપભાઈને વેચવાની છે. મોડલની વાત કરું તો 2013ના મોડલની ગાડી છે. ખૂબ જ સાચવેલી કાર તમને જોવા મળશે. વન ઓનર પેટ્રોલ કાર જોવા મળશે. વીમો ચાલુ છે. ગાડીમાં તમને power window, power steering, AC full working છે ગાડીમાં અને લેધરનું તમને સીટિંગ જોવા મળશે અને સોની કંપનીની તમને અંદર ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ જોવા મળશે અને ગાડીના ટાયર મિત્રો નવા નાખેલા છે એવું ભાઈ માહિતીભાઈનું કહેવાનું છે. પેટ્રોલ કાર જોવા મળશે. ગાડી તમારે લેવાની હોય તો 44,000 કિલોમીટર ચલાવેલી છે, એટલે તમને કન્ડિશનનો અંદાજ લગાવી શકો છો. 2013નું મોડલ અને એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. કિંમતની વાત કરું તો 2,10,000 રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ગાડી તમારે લેવાની હોય તો પ્રોપર ક્યાં એમની વાત કરું તો પ્રોપર તમને તાલુકો જિલ્લો મિત્રો અમરેલી અને પ્રોપર તમને બગસરામાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો માહિદીપભાઈ નામ અને વિડીયોની નીચે 8513વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી તમે આ અલ્ટો કાર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ કાર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.